Vadodara શહેરમાં કિશનવાડી નજીક જલારામ ચોક ખાતે પીપળાવાડી જે મસાણી મેલડીમાનું મંદિર આવેલું છે. નવ દિવસ જે જવારા વાવવામાં આવતા હોય છે, ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને આ મંદિરમાં જે જવારા વાવવામાં આવ્યા હતા ત્યારે આજે આ જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. નવ દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આજે માતાજીના જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. ચૈત્ર સુદ નવરાત્રીના નવ દિવસ અનેક ભક્તો આ નવ દિવસ માતાજીની આરાધના કરતા હોય છે. Vadodara શહેરના કિશનવાડી નજીક આવેલા જલારામ ચોકમાં પીપળાવાડી મસાણી મેલડીમાના મંદિરે નવ દિવસ સુધી જવારા સ્થાપના કરવામાં આવ્યા હતા, ત્યારે આજે નોમના દિવસે આ જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વખતે જવારાની સ્થાપના મંદિર થતી હોય છે અને વિસર્જન વખતે પણ મોટી સંખ્યામાં જે ભક્તો છે તેઓ હાજર રહ્યા હતા.
મેલડી માતાનો જવારા છે. આ આ ચોથું વર્ષ આમ માતાનું થાય છે. કિશનવાડીમાં કોઈ અમે મેલડી માતા નહોતું, પણ જ્યારે કપિલાબેનને છેલ્લા પાંચ વર્ષ પહેલાં સપ્તાહમાં આપ્યું કે મારું તો એમની બહુ વર્ષો પહેલાં એમના દાદાની પૂજા કરતા હતા, પરંતુ ત્યાર પછી એમના કંઈ સહી થયાથી એ ના થઈ, પછી એમને સપનામાં આવ્યું અને ત્યાર પછી આ અહીંયા આગળ મંદિર બનાવ્યું અને મંદિરની આ જગ્યા બતાવી માતાજી અને આ આ મંદિર બનાવ્યું. અને અહીંયા આગળ નવરાત્રિની ચાર વર્ષથી નવરાત્રિ થાય છે અને અમારા જે ભુવો છે તે પણ આજે કાચની ગાદી ઉપર આજે દસ દિવસ સુધી કાચની ગાદી ઉપર બેસે, આ ઉપવાસ કરે છે અને માતાજીના સૌ જે કોઈ અહીં આવે છે એમને પૂજા પ્રાર્થના અને સૌને અહીંયા આવે જેમના દુઃખ દૂર થાય છે અને એ કામથી એને બહુ દૂરથી છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારને સુખ અને શાંતિની સમૃદ્ધિ વધી છે. એ મા અંબાના મા અંબા અને મા મેલડી માતાની કૃપાથી આ વિસ્તારમાં ખૂબ શાંતિની સમૃદ્ધિ છે. અને અહીં આગળ દર વખત દરરોજ સાંજવાર આરતી થાય છે. આરતીમાં ઘણા લોકો અહીં ઉપસ્થિત રહે છે. રવિવારે અને મંગળવારે અને ગુરુવારે અહીં ઘણા લોકો એમના જે પોતપોતાની વેદના લઈને આવે છે અને એમની જે કામના કારણે છે અને અહીંથી માતાજીના આશીર્વાદ લઈ એમના શુભ સારું કામ થાય છે. ઘણાના લગ્ન પણ નતા થતા એવા દીકરીઓનું પણ અહીંથી માતાજીના આશીર્વાદ લઈ અને લગ્નમાં એક ભાઈને તો ખૂબ બધે દવા દવાખાનામાં લઈ ગયા, પરંતુ જ્યારે એસએસસી હોસ્પિટલમાં લઈ ગયા પછી ના કર્યા પછી માતાજીના ખોળે આવીને બેઠા, ત્યાર પછી એમના આશીર્વાદથી એ ભાઈને સારું થયું.
આજે માતાજીને જવારા બેસાડ્યા છે. માતાજીને
ખૂબ સારી સમૃદ્ધિ વધી. આ વિસ્તારમાં શાંતિ સમૃદ્ધિ છે. મા મેલડી માતાની ખૂબ દાદા છે. આજે હવન થશે, કાલે ભંડારાનું આયોજન છે. લગભગ ચાર ચાલીસ હજાર ચાર એક ચાર એક હજાર ઉપર આ ભંડારો થશે અને છેલ્લા ચાર વર્ષથી આ ભંડારો થાય છે.
કાલે વિષ્ણુ યાગ છે.
હા
આજે માતાજીને જવારા વિસર્જન છે, ક્યાં આગળ વિસર્જન કરવાના છો?
મહીસાગર.
હા અને આ જવારા આજે અમારા જવારા વરાવાના છે. હર ચાર વર્ષથી હર હંમેશ અમે માં અમે અહીંથી ધામધૂમથી ધામધૂમથી સરઘસ કાઢી અને માં જે અમારે જે મહીસાગર નદીમાં પધરાવશે. ત્યાં ઘણા અનેક ભુવાઓ પણ.